નમસ્કાર દોસ્તો, એક વ્યક્તિને આડત્રીસ વખત સાપ છે તે કરડે છે, બીજા વ્યક્તિને ત્રીસ વખત અને ત્રીજા વ્યક્તિને ઓગણીસ વખત સાપ કરડે છે અને તેના કારણે જ આ સમગ્ર ઘટના છે તે સામે આવી છે. આ લોકોને સાપ કરડ્યા બાદ તે મોતને ભેટ્યા હતા, પરંતુ તે ફરી વખત તેને સાપ કરડે છે. મતલબ કે એક વ્યક્તિનું આડત્રીસ વખત સાપ કરડવાના કારણે મોત થાય છે, બીજાનું ત્રીસ વખત અને ત્રીજાનું ઓગણીસ વખત. આ અમે નથી કહેતા, પરંતુ આ આંકડા કહી રહ્યા છે. જી હા દોસ્તો, શું સમગ્ર ઘટના છે અને ક્યાંની ઘટના છે અને કોણ છે એ લોકો જેને આડત્રીસ વખત સાપે ડંખ માર્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા દેશનું મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનો સિયોની કરીને જિલ્લો છે. આ જિલ્લાની અંદર એક કોંગ્રેસના નેતા છે જીતુ પટવારી, જેણે આક્ષેપ કર્યો છે કે અગિયાર કરોડ રૂપિયા બે હજાર ઓગણીસથી લઈને બે હજાર બાવીસ સુધીમાં અગિયાર કરોડ રૂપિયા છે તે આ જિલ્લામાં સાપ કરડેલા લોકોને જેના મોત થયા છે તેને ચૂકવાયા છે. અને એક વ્યક્તિને સાપ કરડવાના કારણે એક વ્યક્તિનું મોત થાય તો તેને ચાર લાખ રૂપિયા સહાય અહીંયા સરકાર ચૂકવે છે. પરંતુ આ કૌભાંડ છે તે જીતુ પટવારીએ આરોપ લગાવ્યો છે, તેણે આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે અને સરકારને સવાલો કર્યા છે કે માત્ર સિયોની એક જિલ્લાની અંદર અગિયાર કરોડની સહાય સાપ કરડવાના કારણે ચૂકવાણી હોય તો બાકીના ચોપન જિલ્લાની સ્થિતિ શું હશે? આ સિયોની જિલ્લામાં એક વ્યક્તિ છે જેનું નામ રમેશ છે અને આ રમેશને ત્રીસ વખત સાપ કરડ્યો છે, જ્યારે એક રામકુમાર છે તેણે ઓગણીસ વખત સાપ કરડ્યો છે. મતલબ કે તેણે ત્રીસ વખત ચાર ચાર લાખ રૂપિયાની સહાય છે તે લીધી છે, તેને સાપ કરડ્યો છે, તે મોતને ભેટ્યો છે અને તેને ચાર લાખ રૂપિયા સરકારની સહાયના મળ્યા છે. ફરી તે માણસ આવે છે, ફરી સાપ, ફરી તેને ચાર લાખ રૂપિયા, આમ તેણે એક કરોડ ને વીસ લાખ રૂપિયા છે તે બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસની વચ્ચે ઉચાપત કરી લીધી. અને આ માત્ર રામકુમાર અને રમેશ નહીં, પરંતુ અનેક એવા લોકો છે જેને અનેક વખત સાપ કરડ્યાનું તેણે કીધું છે, તેણે રિપોર્ટ બનાવ્યો છે અને તેના ચાર લાખ રૂપિયા સહાય લીધી છે.
હવે આપણને એવું લાગતું હશે કે કઈ રીતે પોસિબલ છે, તો આમાં શંકાના દાયરામાં ત્યાંના એસડીએમ છે અને પાંચ મામલતદાર છે જે શંકાના દાયરાની અંદર છે. આ કૌભાંડ છે તે મસમોટું આચરવામાં આવ્યું છે. સિયોની જિલ્લાની અંદર માત્ર ત્રણ ચાર વર્ષની અંદર અગિયાર કરોડ રૂપિયા છે તે સાપ કરડવાના કારણે ચૂકવાના છે. તો આ રાજ્યની સ્થિતિ શું હશે કે સાપ કરડવાની જે સરકારે ચાર લાખની સહાય જાહેર કરી છે તેનો આ રીતે કેટલા લોકોએ લાભ લીધો હશે, આ એક સૌથી મોટો સવાલ છે. એ પછી સીએમ હતા અને ત્યારબાદ શિવરાજસિંહ ચૌહાણ સીએમ હતા. કમલનાથ અને શિવરાજસિંહ ચૌહાણના બંનેના કાર્યકાળમાં આ કૌભાંડ આચરાય એની આશંકા છે. એટલું જ નહીં, જે માણસને સાપ કરડ્યો છે તેનું મૃત્યુનું પ્રમાણપત્ર નથી, તેના પોલીસનો રિપોર્ટ નથી, તેનો પીએમ પીએમનો રિપોર્ટ નથી, છતાં પણ આ લોકોને ચાર ચાર લાખ રૂપિયા સહાય ચૂકવાની છે. એ મોટો સવાલ છે, કારણ કે કોઈ વ્યક્તિનું મોત થાય તો તેના પુરાવા માટે તેનું મૃત્યુનું પ્રમાણપત્ર હોવું જોઈએ, પોલીસનું પ્રમાણપત્ર હોવું જોઈએ, તેના પીએમ કર્યું છે તો કઈ રીતે નક્કી થાય કે તેને સાપ કરડ્યો કે નહીં? કારણ કે એ રીતે જ નક્કી થાય કે કોઈનું પીએમ કરાવવામાં આવે તો તેમાં સ્પષ્ટતા થાય કે આનો પીએમ રિપોર્ટ છે તેની અંદર કયા કારણોસર મોત થયું છે. પરંતુ પીએમ રિપોર્ટ સિવાય જ અને પોલીસ રિપોર્ટ અથવા તો મૃત્યુના પ્રમાણપત્ર સિવાય જ આ લોકોને પૈસા ચૂકવાના છે. અને એક એક વ્યક્તિ છે તે ત્રીસ ત્રીસ વખત, ઓગણીસ ઓગણીસ વખત સાપ કરડ્યો છે તેના રૂપિયા ચાવ કરી ગયા છે. આમાં મનાઈ રહ્યું છે કે આમાં મસમોટા માથાઓ પણ હશે, આમાં અધિકારીઓ પણ હશે, તેના કારણે જ આ શક્ય બને, બાકી આ શક્ય નથી. જો કે હાલ આરોપો છે અને આગામી દિવસોમાં તપાસમાં શું બહાર આવે છે, કેટલા લોકો શંકાના દાયરામાં છે, તેમાં કેટલા લોકોની મિલીભગત સામે આવે છે તે જોવું રહ્યું. પરંતુ દોસ્તો, આ મુદ્દે આપનું શું કહેવું છે? કારણ કે ગરીબ લોકો છે, કોઈ પૈસાદારને સાપ નથી કરડતું, ગરીબ લોકો છે, જે ખેડૂતો છે, ખેત મજૂરો છે, તે આ ખેતરોની અંદર હોય છે, તે જાડી ઝાખરાની અંદર હોય છે ને આવા લોકોને સાપ કરડતા હોય છે. આવા લોકો માટે જ સરકાર ચાર લાખ રૂપિયા આપતી હોય છે, પરંતુ અહીંયા કંઈક ઊંધું ખેલ ખેલાયો છે. આપનો આ તમામ મુદ્દે શું કહેવું છે આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.